શું તમે જાણો છો કે તમારા સપના હકીકત બની શકે છે? એ પણ ફક્ત શ્વાસ લેવાની એક નાનકડી યુક્તિથી. હા, સપના જોવા અને તેને સાચા થતા જોવું એ કોઈ મોટી વાત નથી. આ તો બિલકુલ સરળ છે. જો તમે યોગ્ય રીતે શ્વાસ લેતા શીખી જાઓ, તો વિચારો, જો હું કહું કે તમારી બધી છુપાયેલી શક્તિ અને ઊંડી ઈચ્છાઓને બહાર લાવવાની ચાવી એ જ વસ્તુમાં છે જે તમે હમણાં વિચાર્યા વગર કરી રહ્યા છો. શ્વાસ લેવો. રસપ્રદ છે, નહીં? તો ચાલો આજે આપણે તમારા મગજના તે છુપાયેલા ખજાનાને ખોલીએ, જે તમારા શ્વાસથી શરૂ થાય છે. મિત્રો, આ ખજાનો છે વિજ્ઞાન ભૈરવ તંત્ર, એક એવો રહસ્યમય અને પ્રાચીન વિદ્યાનો ખજાનો, જેમાં ધ્યાનની એકસો બાર પદ્ધતિઓ છુપાયેલી છે. પરંતુ આમાંથી એક એવી પદ્ધતિ છે, જે ફક્ત એકસો અગિયાર શ્વાસના જાદુથી તમારું જીવન સંપૂર્ણપણે બદલી શકે છે. આ એટલી સરળ, પ્રભાવશાળી અને રોમાંચક છે કે તેનો ઉપયોગ સ્વયં ભગવાન શિવ પણ કરતા હતા. આ સાંભળીને તમે ચોંકી જશો કે આ પદ્ધતિ માત્ર તમારી ચેતનાને જગાડી શકે છે, પરંતુ તમારા સપનાને હકીકતમાં બદલવાની શક્તિ પણ આપી શકે છે. પરંતુ આના પર આવતા પહેલા તમારે એ સમજવું પડશે કે તમારું મગજ કેવી રીતે કામ કરે છે. મિત્રો, આપણું મગજ બે ભાગમાં વહેંચાયેલું છે. એક જે તમે વિચારીને કરો છો અને બીજું જે ચૂપચાપ પાછળથી બધું નિયંત્રિત કરે છે. તે છે તમારું અવચેતન મન. આ એવું છે જાણે કોઈ સુપરહીરો, જે બોલ્યા વગર તમારા પંચાણું ટકા વિચારો, આદતો અને હરકતોને ચલાવે છે. આ તમારા જીવનનું ઓટોપાયલટ છે અને આ સુપરહીરો સાથે વાત કરવાનો રસ્તો છે તમારો શ્વાસ. શ્વાસ એ જાદુઈ પુલ છે જે તમારા ચેતન અને અવચેતનને જોડે છે. આ સીધું તમારા નર્વસ સિસ્ટમ સાથે જોડાયેલું છે, એ જ સિસ્ટમ જે નક્કી કરે છે કે તમે તણાવમાં રહો કે શાંત રહો. જ્યારે તમે ઉતાવળમાં ટૂંકા ટૂંકા શ્વાસ લો છો, તો તમારું મગજ એલર્ટ મોડમાં જાય છે. તણાવ, ગભરાટ, બધું શરૂ. પરંતુ જ્યારે તમે ઊંડા, આરામથી શ્વાસ લો છો, તો જાણે કોઈ જાદુ થાય છે. તમારું નર્વસ સિસ્ટમ શાંત થઈ જાય છે, જાણે કોઈ સૌમ્ય સંગીત વાગવા લાગે. અને જો તમે શ્વાસને થોડી સેકન્ડ માટે રોકો, તો આ તમારા મગજનું રિસેટ બટન દબાવી દે છે.
તમારું મગજ એક્ટિવ મોડથી રિલેક્સ મોડમાં જાય છે. અહીંથી શરૂ થાય છે અસલી રમત, કારણ કે શ્વાસ રોકવાથી તમારા લોહીમાં વધે છે, જે સાંભળવામાં વિચિત્ર લાગે પણ સારું છે. આથી લોહીની નળીઓ ફેલાય છે, મગજમાં લોહીનો પ્રવાહ વધે છે અને તમને સ્પષ્ટ વિચાર અને ધ્યાનની શક્તિ મળે છે. આ એ સાચો સમય છે જ્યારે તમે તમારા સપનાને તમારા મગજમાં સ્થાપિત કરી શકો છો. હવે પાછા આવીએ આ રહસ્યમય પદ્ધતિ પર. પ્રાચીન ગ્રંથો અનુસાર શિવજી કહે છે, શ્વાસ અને પ્રશ્વાસની વચ્ચેની સૂક્ષ્મ રિક્તિમાં ભૈરવીની સ્થિતિ જાગે છે. એટલે કે જ્યારે તમે શ્વાસ અંદર લો છો અને બહાર છોડો છો, તો આ બંનેની વચ્ચે એક નાનકડો થોભો આવે છે. આ એ જાદુઈ ક્ષણ છે જેમાં ઊંડી શાંતિ અને અલૌકિક ઉર્જાનો અનુભવ છુપાયેલો છે. આને ભૈરવી સ્થિતિ કહેવાય છે, એક એવી અવસ્થા જ્યાં તમારી ચેતના બ્રહ્માંડ સાથે એકાકાર થઈ શકે છે. આ ત્રણ પગલાની શ્વાસ પદ્ધતિ છે, જે વિજ્ઞાન ભૈરવ તંત્રનું સૌથી અનમોલ રત્ન છે, કારણ કે શ્વાસ એ આપણા જીવનનો આધાર છે. આ એ દોર છે જે આપણને જન્મથી મૃત્યુ સુધી બાંધી રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે શ્વાસની ગતિ અને ઊંડાઈ જ નક્કી કરે છે કે તમારું જીવન નર્ક હશે કે સ્વર્ગ? ભારે અને ઉથળા શ્વાસ તમને પશુના સ્તરે લઈ જઈ શકે છે, જ્યારે હળવા અને ઊંડા શ્વાસ તમને દેવતાઓની શ્રેણીમાં પહોંચાડી શકે છે. માનવ આ બંનેની વચ્ચે ઊભું છે. જો તે પોતાના શ્વાસને નીચે પડવા દે, તો તેનું જીવન અંધકારમાં ડૂબી જાય છે. પરંતુ જો તે તેને ઉપર ઉઠાવે, તો તેની ચેતના એટલી પ્રખર થઈ જાય છે કે તે પોતાના વિચારોને ભૌતિક સ્વરૂપ આપી શકે છે. આ જ છે મેનિફેસ્ટેશનની અસલી શક્તિ. હવે સવાલ એ છે કે એ કઈ પદ્ધતિ છે જે આપણને ઊંચાઈ સુધી લઈ જઈ શકે? તો જવાબ છે સોહમ પદ્ધતિ. આ પદ્ધતિનો અભ્યાસ એટલો શક્તિશાળી છે કે જો તમે દિવસમાં ફક્ત એકસો અગિયાર વખત પણ કરો, તો થોડા જ દિવસોમાં તમારી ચેતનામાં આશ્ચર્યજનક બદલાવ શરૂ થઈ જશે. આ પદ્ધતિ લગભગ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર વર્ષ જૂની છે, જેનો ઉલ્લેખ વેદો અને ઉપનિષદોમાં મળે છે.
અદ્વૈત વેદાંત કહે છે, અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું. અને આ સત્યને જાણવાનો સૌથી સરળ રસ્તો છે સોહમ પદ્ધતિ. ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. શરીરમાં ત્રણ મુખ્ય ઉર્જા ચેનલ છે: ઈડા, પિંગળા અને સુષુમ્ના. ઈડા શાંતિ અને સ્ત્રી ઉર્જા સાથે જોડાયેલી છે, પિંગળા શક્તિ અને પુરુષ ઉર્જા સાથે. જ્યારે તમે આને જગાડી લો, તો અહીંથી તમારી અસલી શક્તિ ખુલે છે. આ માટે જ સોહમ મંત્ર કામ આવે છે. શ્વાસ લેતી વખતે સો અને છોડતી વખતે હમ બોલો. આ સરળ રીત તમારી સુષુમ્નાને વિશ્વની લય સાથે જોડે છે, મગજને શાંત કરે છે અને તમને મોટી શક્તિ સાથે જોડે છે. જેમ કાચબો ધીમે ધીમે શ્વાસ લઈને પોતાની ઉર્જા બચાવે છે અને મુશ્કેલ પરિસ્થિતિમાં પણ ચાલ્યા કરે છે, તેમ તમે શ્વાસને નિયંત્રિત કરીને તમારી માનસિક શક્તિ બચાવી શકો છો અને સપનાને સાચા કરવામાં લગાવી શકો છો. આ ફક્ત શ્વાસ લેવું નથી, પરંતુ તમારા છુપાયેલા મગજ, તમારી સૌથી મોટી શક્તિ અને તે જીવનનો દરવાજો ખોલવો છે, જેનું તમે સપનું જોયું છે. હવે આ કરવાની રીત જણાવું છું. આ છે એકસો અગિયાર શ્વાસની ટેકનિક, જે પ્રાચીન યોગમાંથી આવી છે. એક, સૌપ્રથમ શાંત જગ્યા શોધો. ત્યાં આરામથી બેસો કે સૂઈ જાઓ. પછી આંખો બંધ કરો અને શરીરને ઢીલું છોડો. જે ઈચ્છો છો તેને સ્પષ્ટ અને લાગણી સાથે વિચારો. બે, નાકથી ચાર ગણતા ગણતા ઊંડો શ્વાસ લો. આ દરમિયાન પેટને હવાથી ભરાતું અનુભવો. સાત ગણતા ગણતા શ્વાસ રોકો. પછી આઠ ગણતા ગણતા મોંથી ધીમે ધીમે છોડો. આને પાંચથી સાત વખત પુનરાવર્તન કરો. ત્રણ, શ્વાસ રોકતી વખતે તમારી ઈચ્છાને સાચી થતી જુઓ. તેની ખુશી અને ઉત્સાહને અનુભવો. આ એક રોમાંચક સફર છે, જે તમને તમારી અંદરની અનંત સંભાવનાઓ સાથે જોડે છે. તો મોડું શું? આ પદ્ધતિને અજમાવો.